મારું નામ જીતેન્દ્ર સતાપરા, વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન રાજકોટ ડિવિઝન મંડળ અધ્યક્ષ છું. મારા સાથી મયુરભાઈ ગઢવી અમારા મંડળ મંત્રી છે તથા અમારા સાથી, સિનિયર સાથી નિખિલ જોશી, જે ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશનના વેસ્ટર્ન રેલવેના ઝોનલ સેક્રેટરી છે.
શું છે આજે મુદ્દો?
આ- આજે અમારે Joint Forum for Restoration of Old Pension Scheme, J F R O P S, જે એકવીસ જાન્યુઆરીનો દિવસે જે ઓલ ઇન્ડિયામાં તમામ સરકારી કર્મચારી અને કેન્દ્ર સરકાર કર્મચારીના જેટલા સંગઠન છે, ચોવીસ જેવા સંગઠને એક ફોરમ બનાવ્યું છે. એ ફોરમને અધીન અમારી જે મેઇન માંગ છે કે ઓપીએસ બહાલ કરો. ઓપીએસ લેવા માટે, પુરાની પેન્શન સ્કીમ લેવા માટે આ અમે એક ફોરમ બનાવ્યું છે કે એનપીએસને પૂર્ણતઃ સ્ક્રેપ કરીને ઓપીએસ લાગુ કરવા માટે સરકાર પાસે અમારી ડિમાન્ડ છે. અમે અમારા બેનર તળે અમારા ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશનના મહામંત્રી શિવગોપાલ મિશ્રાજીના આદેશ અનુસાર તથા અમારા વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના મહામંત્રી જે આર ભોંસલે સાહેબના આદેશ અનુસાર આજે અમે ઓપીએસની ડિમાન્ડ માટે ચાર દિવસ માટે આઠ થી અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં અમે અહીંયા રિલે ફાસ્ટ, હંગર ફાસ્ટ ધરણા દેવાના છીએ. અમારી એક જ માંગ છે ઓપીએસ, કે ઓપીએસ તમામ કેન્દ્ર કર્મચારી અને સરકારી કર્મચારી જે પહેલી જાન્યુઆરી બે હજાર ચાર પછી જે લાગ્યા છે એને ઓપીએસ બહાલ કરો અને પૂર્ણતઃ ઓપીએસ નો લાભ આપો. આ અમારી મેઇન ડિમાન્ડ છે અને આ માટે અમે અગાઉ વીસ એકવીસ તારીખે તેનું હડતાલ માટેનું મતદાન પણ કરેલું છે. અમારા જો આ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ અમારી માંગ છે, આ અમારી જે રિટાયર્ડ પછીની જે પુરાની પેન્શન રહી એ બહુ અમારા માટે મહત્વપૂર્ણ છે અને એ અમારો સથવારો છે જે પેન્શન જે રિટાયર થાય એ માટે. તો અમારી આ પુરાની પેન્શન અમને આપવામાં આવે. સરકાર બહુ સારું કામ કરી રહી છે, તો સાથે સાથે અમારી આ પેન્શન જે છે ઓપીએસ એ બહાલ કરવામાં આવે.